Guys, welcome back to my new video. તમારું સ્વાગત છે મારા નવા એક વ્લોગમાં. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં, અત્યારે 1 વાગ્યો. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તમારું સ્વાગત છે મારા નવા એક વ્લોગમાં. તો આજ ભાઈ સવારે છે ને એવી રીતે આજ સવારમાં કાંઈક જોયું એવું લેફ્ટ રાઈટ થઈ ગઈ. એક તો 7 વાગે જાગ્યો, પછી પાછો મારા ભાઈને મેં નહીં પેલા ગાય દોઈ, પછી પાછો મારા ભાઈને મેકવા ગયો, પછી એને વરલ મેકવા જવાનું હતું. વરલથી બસ વહી ગઈ એટલે ટાણા ગયો, ટાણાથી પાછો આવ્યો. નો નાવાનો ટાઈમ મળ્યો, નો વિડીયો ઉતારવાનો, કાંઈ કરતાં કાંઈ ટાઈમ જ ન મળ્યો. એટલે હું કહું આપણે બપોરે નાહી ધોઈને ફ્રેશ થઈને વિડીયો ચાલુ કરી દઉં. તો જો કરી દીધો છે વિડીયો ચાલુ. તો મિત્રો ઓલું કહેવાય કે નહીં, તમે કારખાને જાઓ તો હું વધે? નાના ભાઈ કારખાને છે ને કાંઈ વધતું નથી, ઉંમર વધે ખાલી. જોજો એક રીલ બનાવી છે, બને એટલે મેં નથી બનાવી, ખાલી એમનામ આપણે આવી હતી તે મેં વિડીયો એડિટ થોડોક જેવો કરી નાખ્યો છે, તમે રીલ જોઈ લેજો. જોઈ કે નહીં રીલ લગભગ આવી જાય. આ વ્લોગને પહેલાં તો રીલ આવી જાય એટલે તમે જોઈ જ લીધી હશે, તોય તે હું આમાં નાખી દઈશ, તમે જોઈ લેજો.
શું કરે? હીરા ઘઉં છે. હે, હીરા ઘઉં છે. હજી ગઈ છો? એ કે આ હીરા ઘઉં. એ કે એમાં શું વધે? તો કે એમાં ઉંમર વધે. આવ્યો તેદીનો એમનેમ કહું.
અને હા મિત્રો, આજ તો મોટામાં મોટો તહેવાર છે, હું તા કે મહાશિવરાત્રી છે. કોઈ ભાંગ ભાંગ પીધી કે નહીં? પીધી હોય તો કોમેન્ટ કરજો, કોઈ કાંઈ ફરવા ગયા હોય તોય કોમેન્ટ કરજો. ચલો કન્ટિન્યુ. મિત્રો આજ મહાશિવરાત્રી છે ને, તો હું મંદિર બાજુ ગયો હતો, તો મંદિર જ બંધ છે, કાંઈ ભોળાનાથના દર્શન થયા નહીં. હા, ભોળાનાથના દર્શન સાંજે કરી નાખશું, બીજું તો હું આપણા નસીબમાં અત્યારે દિવસમાં નહોતા તો એટલે સાંજે જઈ આવશું. હવે અત્યારે વાગ્યા છે 1:30, 1:30 જેવું થયું છે, 1:30 32 જેવું. પછી આપણે લઈને જવાનું છે ને આપણી ગાડીને. જો ઓઇલ પાછું નીકળવા મળ્યું, ઢગલો થઈ ગયો ઓઇલનો એની માને પણ એવું ઓઇલ નીકળે ને આ ગાડીના એન્જિનમાંથી ઓઇલ નથી નીકળે, મારા દિલમાંથી લોહી નીકળે છે એમ જ માનવાનું તમારે બધાય. હાસવી પડે પણ હવે કેમ કરવું, પહેલેથી જ ફોલ્ડિંગમાં આવી ગયેલું છે ગાડી. સર્વિસમાં મેં જઈ તો આપણે કેવી કે અમને આપણે રિંગ નાખવાની છે, એ કે કાંઈ વાંધો નહીં હાલો નાખી દેવું હોન્ડાવાળા સર્વિસ સ્ટેશનવાળા. પછી ગાડી તો ધોઈ નાખેલી હોય એટલે આપણને કાંઈ ખબર પડે નહીં રિંગ નાખેલી છે કે નહીં એવી રીતે. પછી જો આવું થાય, છેતરાઈ જાય, એક તો પૈસા લઈ જાય ને કાંઈ કામય ન કરે, રિંગ એમ નામ રહે, ઓઇલ પાછું 2 દિવસ નીકળતું થઈ જાય. તો ચાલો મિત્રો 2 વાગી ગયા છે એટલે જવા દે ધંધા ભેગા, મતલબ કે કારખાને. ધૂમ ધૂમ.
દીપકભાઈને લેતા જઈએ, એને આવવાનું છે. તેમ નહીં ઓળખો કોઈ, હમણાં મળાવું એટલે તમે ઓળખી જાઓ. વગર ચાલુ કરે ઘરે પોગાડી દેવાનું છે ગાડી. એ રહી ગયો. ઘણા ફોન વિવાદ રહી ગયો. ચાલો આવે એટલે મળાવું. લથડિયા ભાઈને લથડિયા ખાતે પીતે જો માવો ખાધા ભેગો સડી ગયો.
વ્લોગ બનાવો છો?
નહીં, વિડીયો ઉતારું, વ્લોગ જ હોય ને ગાંડા. તો મિત્રો, આ છે દીપકભાઈ, પહેલી વાર વ્લોગમાં હો ભાઈ, પહેલી વાર ને? હા, પહેલી જ વાર.
હજી ઠેસ કેવી આવી મને આમ તો ઓલો પાણા ડાયરેક્ટ પગ
પાણા નહોત ભળતો તું. તો ચાલો મિત્રો, જાવી છે કારખાને. અમારે બેનો એક જ કારખાનું છે. આ ઓલો જીગો છે ને એનો ભાઈ છે. ઓકે, કોઈ ન ઓળખતા હોય તો. ડામર ડમ્ફરમાં આવે ને કાંટા, રસ્તો જો એક નંબર સાફ સુથરાઈ છે. જો આ કેમ જાવ? હા, સોખો થઈ ગયો ને એમ તો કહું છું. રોડ બને નવો રોડ. સ્ટેન્ડ અહીંયા રાખવું પડે ને, એન કરતા અહીંયા બરોબર છે. આપણે આ છે, મને મજા આવે. ના રે ના, આ બદલી જ જાય. કેહુડો, અચ્છા, ફાગણ મહિનો. ફાગણ જ આવે ને? હા, ફાગણ ફાગણ.
The next day.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તમારું સ્વાગત છે મારા નવા એક વ્લોગ વિડીયોની માલિપા. તો કેમ છો બધા? મજામાં? મજામાં હોય ત્યારે જ આપણો વ્લોગ જોવા આવ્યો હોય ને. હું કેવું તમારું? તો ચાલો કન્ટિન્યુ રહેજો. મિત્રો, સવારે કારા ઓલો શું કહેવાય, ઘરેથી નીકળતો હતો ને ત્યારે ત્યાં તો કાંઈ નહોતું. અત્યારે જો રોડનું કામકાજ ચાલુ થઈ ગયું. ચટ પોણે પહોંચી ગયો. જો કે આપણું ગામમાં એ ગેટ છે ને, ત્યાંથી અંદર 1 કિલોમીટર જ થાય છે, એટલે 1 કિલોમીટરમાં લગભગ 3 વાગે તો બધું કમ્પ્લીટ કરી નાખશે.
જાય જ છે ડમ્ફરિયું. મજૂર ઝાઝા રહ્યા. અરે બાપ, કાંઈ ડામર ગરમ આવે કેટલો. હમણાં બાજુમાં અહીંયા ખટારાની બાજુ અહીંયા ઊભો થયો એટલે હું એમના ઊભો રહી ગયો વિડીયો ઉતારવા, પણ ડામર ગરમ કેવો આવે, ગજબ ગરમ આવે. ડામર પથરાય છે મિત્રો, જુઓ. નવા રોડનું મરદ કરી નાખ્યું મિત્રો, આમ જુઓ.